Vadodara મહાનગરની ઓળખ સમી નવનાથ કાવડ યાત્રા, જે દર વર્ષે શ્રાવણના મહિનામાં કંઈક અલગ કરતા આવ્યા છે. આ વખતે પણ નવનાથ મહાદેવ મંદિરે અલગ અલગ આયોજનો કરવામાં આવ્યા છે. શ્રાવણના પવિત્ર મહિનામાં નવનાથ મહાદેવની કાવડ યાત્રા આયોજન રૂપે પ્રથમ સોમવાર હોય શ્રાવણનો, એટલે ભીમનાથ મહાદેવ મંદિરે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણનો પ્રથમ સોમવાર હોય સયાજીગંજ વિસ્તારમાં આવેલું ભીમનાથ મહાદેવ મંદિર કે જ્યાં સત્યનારાયણ ભગવાનની કથા યોજવામાં આવી હતી. આગામી 4 ઓગસ્ટની વાત કરીએ, જ્યારે બીજો સોમવાર છે શ્રાવણનો, ત્યારે નવનાથ મહાદેવ મંદિરમાં ધજા ચડાવવામાં આવશે. 11 ઓગસ્ટ ત્રીજો સોમવાર શ્રાવણનો, શ્રાવણના આ ત્રીજા સોમવારે મહાઆરતી અને લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું છે ને એ કરવામાં આવ્યું છે બિલેશ્વર મહાદેવ મંદિર ખાતે. આખું જ જે આયોજન છે તે તમામ વિશે માહિતી પણ આપવામાં આવી છે.
નવનાથ મહાદેવ કાવડયાત્રા સમિતિ, નવનાથ મહાદેવ Vadodara ના રક્ષિત દેવ. આ નવનાથ મહાદેવની કાવડ યાત્રા છેલ્લા 2014થી સતત નીકળી રહી છે. એક પરંપરા શરૂ થઈ છે, જેના ભાગરૂપે આ વર્ષે પણ 18 ઓગસ્ટ 2025ના રોજ કાવડ યાત્રા છે. પરંતુ એ પહેલાં દર વર્ષના નિયમ મુજબ આપણે Vadodara શહેરમાં 4 સોમવાર અલગ અલગ કાર્યક્રમ કરીએ છીએ, જેના ભાગરૂપે આજે શ્રાવણનો પહેલો સોમવાર, આ પહેલા સોમવાર નિમિત્તે ભીમનાથ મહાદેવમાં સત્યનારાયણ ભગવાનની કથા રાખી છે. એની પાછળનું કારણ એવું છે, હરિ અને હર. જ્યારે આપણે હરને ભજીએ ત્યારે હરિ પણ હરને ભજતા હોય છે અને હર હરિને ભજતા હોય છે. આ જ્યારે કાવડ યાત્રા શ્રાવણ મહિનામાં નીકળે ત્યારે કોઈ પણ વ્યક્તિને નુકસાન ના થાય, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કાવડિયાઓને હેરાનગતિ ના થાય, એમના શારીરિક રીતે પણ કોઈ પ્રશ્ન ઊભા ના થાય, એને ધ્યાનમાં રાખી આપણે દર વર્ષે શ્રાવણના પહેલા સોમવારે સત્યનારાયણની ભગવાનની કથા કોઈને કોઈ નવનાથ મહાદેવ પૈકીના એક મહાદેવ પર કરીએ છીએ. ગત સાલ દરમિયાન અલગ અલગ મહાદેવ પર કરતા આવ્યા છે. આ વર્ષે ભીમનાથ મહાદેવ પર આ કથા કરી રહ્યા છે અને એ કથામાં હમણાં 4 વાગે મહેન્દ્રભાઈના નેતૃત્વમાં કથા થઈ રહી છે. અમારા દુષ્યંતભાઈ ને એ લોકો કથામાં બેઠા છે અને અમારી આખી ટીમ એ આખી કાવડે કથામાં બધા હમણાં જોડાશે, બધા આવી રહ્યા છે. અમારું આ તબક્કે બધાને જ એવું કેવું છે કે નવનાથ મહાદેવ જ્યારે Vadodara શહેર જિલ્લાના લોકોનું રક્ષણ કરતા હોય, વરસાદનો જે મોસમ છે ને અંબાલાલે જે આગાહી કરી છે, ગત વર્ષો દરમિયાન પણ જ્યારે પૂર આવ્યા હતા તો Vadodara ના લોકોને ઓછામાં ઓછું નુકસાન થાય એવો પ્રયત્ન બધાએ સાથે મળીને કર્યો હતો. આ વર્ષે પણ દેવાધિદેવ મહાદેવને સત્યનારાયણ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે Vadodara શહેર જિલ્લાના લોકો હેમ ખેમ સારી રીતે રહે, દરેકનું તંદુરસ્તી જળવાય, દરેકનું ઐશ્વર્યતા વધે, સુખ સમૃદ્ધિ વધે, એ ભાવ સાથે અમે આ કથા કરી રહ્યા છે. અને તમને બધાને પણ કહીએ છીએ, જેટલા દર્શકો છે, કે આપણે બધા જ નવનાથ મહાદેવની કાવડયાત્રામાં જોડાઈએ. આવતા સોમવારે નવે નવનાથ મહાદેવ પર સનાતન ધર્મનો ધ્વજ નવે નવનાથ મહાદેવ પર ફરકાવીશું. એના પછીના સોમવારે લઘુરુદ્ર મહાયજ્ઞ રહેશે અને એના પછીના સોમવારે નવનાથ મહાદેવની કાવડ યાત્રા છે. અને એટલે તો કહીએ છીએ, જોઈશું રહ્યા છો, નવનાથ મહાદેવની કાવડ યાત્રામાં જોડાઈએ અને પોતાના જીવને શિવ તરફ લઈ જઈએ. હા, સાથે સાથે અમે લોકો એક શરૂ કર્યું છે અને અજયભાઈ દવે નવે નવનાથ મહાદેવનો દરરોજ રોજ એક એપિસોડ ચલાવવાનો એવો પ્રયત્ન કર્યો છે. હું બધા જ સમાચાર માધ્યમોને એવું કહું છું કે આપણે બધા જ લોકો રોજ એક મહાદેવનો એપિસોડ બનાવી શકીએ, જેનાથી લોકોને, નવી પેઢીને ખબર પડશે કે નવે નવનાથ મહાદેવ ક્યાં છે, કેવા છે, એની વિશેષતા શું છે. તો આવો આપણે સૌ સાથે મળી નવનાથ મહાદેવની નું ભજન કીર્તન કરીને જીવને શિવ તરફ લઈ જઈએ. હર હર
મહાદેવ.